ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી કાનપુરે બીજી જૂન સોમવારે JEE એડવાન્સ બે હજાર પચીસનું પરિણામ જાહેર કર્યું છે.
રિઝલ્ટની સાથે જ ફાઇનલ આન્સર કી પણ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવી છે, જેને વિદ્યાર્થીઓ ડાઉનલોડ કરી શકે છે. આ વખતે આઈઆઈટી દિલ્હી ઝોનના રજિત ગુપ્તાએ ટોપ કર્યું છે. તેણે ત્રણસો સાહીઠમાંથી ત્રણસો બત્રીસ ગુણ મેળવ્યા છે. પરીક્ષામાં સામેલ તમામ ઉમેદવારો સત્તાવાર website JEE advance dot AC dot in ઉપર રિઝલ્ટ જોઈ શકે છે. JEE એડવાન્સ બે હજાર પચીસની પરીક્ષા અઢારમી મેના દિવસે બે શિફ્ટમાં આયોજિત કરવામાં આવી હતી, જેમાં પેપર એક અને પેપર બે સામેલ હતા. વિદ્યાર્થીની રિસ્પોન્સ શીટ બાવીસમી મેના દિવસે જાહેર કરવામાં આવી હતી અને પચીસમી મેના દિવસે પ્રોવિઝનલ આન્સર કી ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. JEE એડવાન્સમાં પરીક્ષામાં કુલ ગુણની ગણતરી ગણિત, ભૌતિકશાસ્ત્ર અને રસાયણશાસ્ત્રમાં મેળવેલા ગુણના સરવાળાના આધારે ગણવામાં આવે છે. ઉમેદવારે રેન્ક યાદીમાં સામેલ થવા માટે માત્ર કુલ લઘુત્તમ લાયકાત ગુણ જ નહીં, પરંતુ દરેક વિષયમાં લઘુત્તમ લાયકાત ગુણ પણ મેળવવાના રહેશે. આ પરીક્ષામાં મહત્તમ કુલ ગુણ ત્રણસો સાહીઠ છે, જેમાં પેપર એક અને પેપર બે દરેકમાં એકસો એંશી ગુણ છે. દરેક વિષય ગણિત, ભૌતિકશાસ્ત્ર અને રસાયણશાસ્ત્રમાં મહત્તમ એકસો વીસ ગુણ હોય છે, જેને પેપર એક અને પેપર બે દરેકમાં સાહીઠ ગુણમાં વિભાજિત કરવામાં આવ્યા છે. આજે અનેક વિદ્યાર્થીઓનું આઈઆઈટીમાં પ્રવેશ મેળવવાનું સપનું સાકાર થશે. આઈઆઈટી કાનપુર દ્વારા આજે એટલે કે બીજી જૂન બે હજાર પચીસના રોજ JEE એડવાન્સ બે હજાર પચીસની ફાઇનલ આન્સર કી અને પરિણામ જાહેર કર્યું છે. પરીક્ષા આપી હોય એવા ઉમેદવારો JEE advance dot AC dot in website ઉપર પોતાનો રજિસ્ટ્રેશન નંબર તથા જન્મ તારીખ દાખલ કરીને પોતાનું પરિણામ જોઈ શકે છે. પરીક્ષામાં પાસ થનાર સફળ ઉમેદવારો આઈઆઈટીમાં પ્રવેશ મેળવવા માટે અરજી કરી શકશે. તેમના કાઉન્સેલિંગ માટેની રજિસ્ટ્રેશન પ્રક્રિયા ત્રીજી જૂનથી શરૂ થશે.